નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. દર્શક મિત્રો, 8/4/2025ના રોજ જે રાજ્ય સરકારે પરિપત્ર જાહેર કર્યો છે તે મુજબ જેટલી પણ નવી શરતની જમીન છે તે હવે પછી જૂની શરતની કહેવાશે. નવી શરતની જમીનનો મતલબ એ કે એ જમીનની અંદર તમારે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવી હોય તો કલેક્ટર સાહેબશ્રીની પરવાનગીની જરૂર પડતી હતી. તો જો એ જૂની શરતની અંદર ફરીથી તબદીલ થઈ જાય તો પછી એની અંદર કલેક્ટર સાહેબની તમારે પરમિશન લેવાની જરૂર નહીં રહે. અને દર્શક મિત્રો, આ જે નવો જે પરિપત્ર બહાર પડ્યો છે તે કોને કોને લાગુ નહીં પડતો? તો મહાનગરપાલિકાઓ, નગરપાલિકાઓ અને જામનગર, જુનાગઢ અને ભાવનગરને આ જે છે તે પરિપત્ર જાહેર જે થયો છે તે લાગુ નહીં પડે. તે સિવાયના તમામ જગ્યાએ આ જે નવી શરતની જમીન છે તેને જૂની શરતની અંદર તબદીલ કરવામાં આવશે. અને દર્શક મિત્રો, તમારી જે ખેતીની જમીન છે તેને તમે જ્યારે બિન ખેતીના હેતુ માટે ત્યારે એને તબદીલ કરો છો ત્યારે જે પ્રીમિયમ ભરવાનું આવે છે તે પણ હવેથી નહીં ભરવાનું થાય. પરંતુ માત્ર શરત એટલી છે કે તમારે એ જે જમીન છે તેનો તમારે કલેક્ટર સાહેબ શ્રી પાસેથી જે ખેડૂત ખરાઈનો દાખલો છે તે મેળવવો એ આવશ્યક રહેશે. તો આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.